નર્મદા જિલ્લાના કેવડિયા એકતાનગર ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવાસીઓની મુલાકાતનો આંકડો એસઓયુના સીઈઓ ઉદિત અગ્રવાલે રજૂ કર્યો છે. SOU ખાતે વર્ષ 2023માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટી પડ્યા છે, ત્યારે છેલ્લા 5 વર્ષમાં પ્રથમવાર પ્રવાસીનો આંકડો આ વર્ષે 50 લાખને પાર પહોંચ્યો છે. હજુ પણ આ વર્ષના આજનો અને આવતીકાલનો દિવસ બાકી છે, ત્યારે ગત રોજ 29 ડિસેમ્બર 2023 સુધીમાં 5,29,147 પ્રવાસીઓએ મુલાકાત લીધી હોવાની માહિતી સામે આવી છે. તો આપને જણાવી દઈએ કે છેલ્લા 5 વર્ષમાં 1 કરોડ 75 લાખથી વધુ પ્રવાસીઓ અહીં મુલાકાતે નોંધાયા છે. તો મહત્વનું છે કે વર્ષ 2018માં SOU શરૂ થયા પછી પ્રવાસીઓની સંખ્યા સતત વધી રહી છે, જેમાં વર્ષ 2018ના વર્ષમાં 4,53,020 પ્રવાસીઓ આવ્યા હતા. વર્ષ 2019માં 2,74,547 પ્રવાસીઓ આવ્યા હતા, જ્યારે વર્ષ 2020માં 12,81,582, વર્ષ 2021માં 34,32,034, વર્ષ 2022માં 45,84,789 અને વર્ષ 2023માં 29/12/2023 સુધીમાં 5,29,147 પ્રવાસીઓ નોંધાયા છે. આમ છેલ્લા 5 વર્ષમાં 1,75,026,688 પ્રવાસીઓ નોંધાયા છે, જે એક નવો વિક્રમ કહી શકાય. તો ગત 23 ડિસેમ્બર 2023થી અત્યાર સુધીમાં 4 લાખ કરતાં વધારે પ્રવાસીઓ નોંધાયા છે.
આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી એરિયામાં અભૂતપૂર્વ, જે અગાઉ ના થયા હોય આવી પ્રકારના આપણા પાસે ટુરિસ્ટનો ફૂટફોલ છે. ગયા વર્ષે આખા વર્ષમાં લગભગ 46 લાખ જેટલા પ્રવાસીઓ Statue of Unity across the attraction આવ્યા હતા. આ વખતે ઓલરેડી આપણો 50 લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે, કારણ કે 30, 31, આજ અને કાલનો દિવસ જે છે, અહીંયા પણ મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રશ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે. 2018માં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે ખોલવામાં આવ્યા, આ પછી લગભગ 1.75 કરોડ જેટલા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે અને પોતાની ફેમિલી સાથે, પોતાના લવ્ડ વન્સ સાથે અહીંયા આવીને આ જે સુંદર જગ્યા છે આનો મજો માણ્યો છે. આ વખતે પણ આપણે આ જોઈ રહ્યા છીએ, જે નવા આપણા દ્વારા આકર્ષણો નવા એડ કરવામાં આવ્યા છે, યાત્રિકોની સુવિધાઓ માટે જે નવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં મેઇનલી ટ્રાન્સપોર્ટેશન છે અને વોટર એલિમેન્ટ્સ એડ કરવામાં આવ્યા છે, ગ્રીનરી જે આપણે સતત વધારી રહ્યા છીએ, આ બધી નવી નવી વસ્તુઓ પર લઈને આપણે આવી રહ્યા છે. આના લાભ લેવા માટે વિશ્વભરમાંથી અહીંયા પ્રવાસીઓ આવતા હોય છે અને જેમાં હજી વધારો જ થઈ રહ્યો છે અને આગળ પણ થતો રહેશે. 2018થી અત્યારે સુધી લઈને લગભગ 1.75 કરોડ પ્રવાસીઓ અક્રોસ the attractions આપણા પાસે આવ્યા છે.
આપણે આ વાતને અનુભવ કરીએ છીએ કે જ્યારે યાત્રિકો અહીંયા આવતા હોય છે, ટુરિસ્ટ આવતા હોય છે, તો એમના માટે ટ્રાન્સપોર્ટેશન એક સૌથી મહત્ત્વની વાત થઈ જાય છે આપણા માટે. જે ધ્યાનમાં રાખીને અને માનનીય વડાપ્રધાનશ્રીએ જે એક ઈવી ઝોન તરીકે અને ગ્રીન એરિયા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટીને વિકસાવવા માટે આદેશ કર્યો છે, આ ધ્યાનમાં રાખીને આપણા દ્વારા નવી 30 ઇલેક્ટ્રિક બસીસ માનનીય વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે જ 31મી ઓક્ટોબરે ચાલુ કરવામાં આવી હતી. એના સાથોસાથ નવી ગોલ્ફ કાર્ટ્સ ચાલુ કરવામાં આવી છે કે યાત્રિકો જ્યારે આવે તો અહીંયા આખા દિવસ માટે ગોલ્ફ કાર્ટ્સ હાયર ઉપર રાખી શકે અને આખી ઓથોરિટી એરિયામાં આ ગોલ્ફ કાર્ટમાં પોતાની ફેમિલી સાથે ફરી શકે. તો આ નવી સુવિધા ઊભી કરવામાં આવી છે. અત્યારે રશ છે તો આપણા દ્વારા આ બસો વત્તા બીજી પણ બસો રાખવામાં આવી છે, તાકી યાત્રિકોને કોઈ પણ પ્રકારની યાતાયાતમાં પ્રોબ્લેમ ન થાય. સ્ટેચ્યુ ઓફ યુનિટી આ એરિયામાં જે ડેવલપમેન્ટ લઈ રહી છે આ અભૂતપૂર્વ છે અને એક ઉદાહરણરૂપ છે. સ્થાનિક લોકોનો અહીંયા બહુ આર્થિક વિકાસ થયું છે, સામાજિક વિકાસ થયું છે. અહીંયા જીએમઆર વરલક્ષ્મી ફાઉન્ડેશન પ્રસ્થાપિત કરવામાં આવી છે, જે અહીંના લોકલ જે લોકો છે એમને નેસેસરી સ્કિલ્સ આપે છે અને આ જે સ્કિલ્સ છે એનાથી અહીંયા જેટલા પણ આપણે નવી આકર્ષણો ઊભા કરીએ છીએ અથવા તો પ્રાઇવેટ પ્લેયર્સ આવે છે, જે પણ અહીંયા મેનેજમેન્ટ માટે આવે છે, એમના દ્વારા પણ એમને પણ અહીંયા પૂરતા પ્રમાણમાં નોકરી આપવામાં આવે છે. આ જોઈએ તો એક બહારથી પણ જ્યારે લોકો આવે તો જેવી રીતે locals, local population, local ઇકોનોમીનો અહીંયા વધારો થયો છે, આ પોતે અનુભવ કરે છે અને જે સરાહે છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.